નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી. હું કનુ ડાંગર આપની સાથે. મિત્રો, વાત કરવી છે જગતના તાતની. જે ખેતરમાં અડાકીને ધાન પકવતો હોય ને એને ખેડૂત કહેવામાં આવે છે. દેશ ગમે તેટલો ડિજિટલ થઈ જાય, પરંતુ જો અનાજ ખાવું હોય ને તો એ ખેડૂતના ખેતરમાં જ જવું પડે. આજે જોઈએ તો ગાય, ગામડું અને ખેતી, જે અનેક સમસ્યાઓ એમાં જોવા મળે છે. ગામડાઓ ભાંગી પીડા છે, ખેડૂતો ખેતી કરવાનું છોડી દે છે અને ઓછા પગારમાં જે ખેડૂતોના સંતાનો છે એ એક શહેરી તરફ વળ્યા છે. અનેક સમસ્યાઓ છે અને આ બધી મોટે ભાગની સમસ્યાઓનું જો અત્યારે સમય પરિવર્તન થયો છે, જે પેલા ખેતીમાં ઉત્પાદન આવતું હતું એને બદલે ખર્ચ અનેક ગણો વધ્યો છે. મિત્રો, આજ એક વાત માટે આપણે ચેનલમાં વિશેષ ડિબેટમાં જોડાયા છીએ અને ખેડૂતોને એક ક્યાંય ને ક્યાંય રોડ રસ્તા બનતા હોય તો ખેડૂતોને વળતર ચૂકવાય છે કે કેમ, એ એક મુદ્દો હતો. ક્યાંય ને ક્યાંય રસ્તા બનતા હોય તો ખેડૂતોને એમાં મંજૂરી લેવા આવે છે, આવવામાં આવે છે કે કેમ. ત્યારબાદ એક રેલવે લાઇનની વાત છે, જે ખેડૂતોને મંજૂરી વગર અથવા તો ખેડૂતોને પૂછવામાં આવે છતાં પણ એમાં વળતર ખૂબ ઓછું ચૂકવવામાં આવે છે. એની ઉપર એક આજ વિશેષ ડિબેટ છે. આ ડિબેટ ઉપર આપણી સાથે બે ગેસ્ટ જોડાયેલા છે, જેમાં એક ખેડૂત આગેવાન છે ભીખુભાઈ લીંબાણી. ભીખુભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે. નમસ્કાર.
અને બીજા એક મહેમાન આપણી સાથે જોડાયેલા છે કનકસિંહ રાજપૂત, જે ખેડૂત આગેવાન છે અને અગ્રણી પણ છે અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા આગળ હોય છે. ભીખુભાઈ, સૌથી પહેલા તમારી પાસે આવું છું કે સમજવું હતું કે રેલવે લાઈન નાખવામાં ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી થાય છે. ઘણા ખેતરો કપાતા હોય છે અથવા તો એક ખેતરના બે ટુકડા થઈ જતા હોય છે. ખેડૂતોની મંજૂરી લેવા લેવામાં આવે છે કે કેમ, અથવા તો ખેડૂતોને એમાં સંમતિ છે અથવા તો વળતર ચૂકવાય છે કે કેમ, જી માહિતી આપશો.
રાજાશાહી વખતમાં જમીન ખાલી ખેડૂત વાવી શકતો, વેચી શકતો નહીં.
હમ
ત્યાર પછી આઝાદી મળી, પણ આઝાદી મળી કોને? અધિકારીઓને, કર્મચારીઓને અને આ રાજકીય આગેવાનોને અને વેપારીને.
હમ
કેમ કે વેપારી છે એ ખેડૂત પાસેથી એને મન ફાવે તેવા ભાવે માલ ખરીદે અને ખેડૂત લૂંટાઈ જાય. બીજા નંબરમાં કે ભાઈ કર્મચારી કે તમારી એન્ટ્રી પડાવે, બાપની જમીન દીકરાને ખાતે થાય, કર્મચારીને ખાતે ન થાય.
હમ
પણ સરકાર હારે એની સાઠગાંઠ છે. કેવી સાઠગાંઠ છે? તો કે ભાઈ પેલા આપણે લેખિત આપતા એટલે એન્ટ્રી પડી જતી. હવે એન્ટ્રી પડાવવી હોય તો તમારે દસ્તાવેજ કરાવવો પડે. એટલે વકીલું પૈસા લઈને વકીલ ઈ કર્મચારીને પૈસા આપે, મામલતદાર કે જે કઈ હોય તે, અને ઈ કર્મચારી આ હપ્તા ઠેઠ સુધી પુગાડે છે. ખુલ્લો આક્ષેપ ઈ સરકાર ઉપર કરું છું કે મારા બાપની જમીન છે એ મારે ખાતે જ આવે, બીજાને ખાતે ન આવે. હા, હક ઉઠાવવા, હક મેળવવા એ બધો અધિકાર છે જ, એના સોગંદનામા કરવા હોય તો એ છે જ, પરંતુ સરકારના નિયમો નેજા હેઠળ આ બધું બને છે. દારૂની વાત કરતા હતા કે ભાઈ દારૂ બંધ થાય તો દારૂ બંધ થાય તો દારૂડિયા તો ન મરે પણ પોલીસ વાળા ભૂખ્યા મરી જાય, એટલે તો કનુભાઈ એના છે.
હમ
હવે નંબર બે ની વાત છે કે સરકારને ખબર છે કે મિલના ભૂંગળામાં અનાજ પેદા થતું નથી.
હમ
ખેડૂતો રાત દી તડકો અને વરસાદ બધું વેઠી ભીનો આખો દી ભીનો થઈ અને ખેડૂત પકવે એરું વીસી સિંહ દીપડા.
હમ
અટાણે તો દીપડાનો ખોફ બહુ છે, કેટલાય માણસોને ભરખી ગયા છે. સરકારને દીપડા પાળવા છે, તો હવે દીપડા ગાંધીનગર સચિવાલયમાં લઈ જાય તો કેવી મજા આવે, અને કાંઈ નેતાઓ છોકરાઓને ખાઈ જાય તો કેવી મજા આવે.
હમ હમ
આ એને અકલ નથી, હું તો એવું કઉ છું, ન કેવું જોઈને મારે અટાણે કરવું પડે છે.
હમ
તો એની એની સામે તમે તમારી કિંમતી જમીન છે, અમારે ગીરગઢડા છે, સુત્રાપાડા છે, કોડીનાર છે, વેરાવળ છે, આ તાલુકાની જમીન અતિ ઉપજાઉ. જો આવી ઉપજાઉ જમીનની અંદર રેલવે ટ્રેક છે એ અનામત આપો ને ભાઈ,
હમ
બીજું હું કરવા તમે પાટા નાખો છો નોખા? કારણ કે ખેડૂતને હવે ખેડૂત રહેવા દેવો નથી. જો આવું થાય, કંઈક માનો નહીં કે મકાન માર્ગમાં વહી જાય, કંઈક રોડ રસ્તામાં વહી જાય, કંઈક બિન ખેતીમાં વહી જાય, કંઈક આવડા સરકાર લઈ જાય, કંઈક જીએસટી જે ઓલા ગેસ નેટવર્ક ગેસ નેટવર્ક જે ગેસ વાળી લાઈન નીકળે છે એ લઈ જાય, કંઈક સિંચાઈ ખાતા વાળા લઈ જાય, એટલે જમીન વગરનો ખેડૂત થઈ જાય.
હમ
અટાણે પાંચ વીઘા જમીન હોય અને એમાં ટ્રેક પડે એટલે એ ખેડૂતને દાડીએ જવા સિવાય કાંઈ હાથમાં રહેતું નથી.
હમ
અમારે વીસ લાખ થી માંડીને સિત્તેર સિત્તેર લાખ રૂપિયાના ભાવની જમીન થઈ ગઈ છે અત્યારે. અરે વળતરમાં ત્રીસ લાખ હમણાં જમીન વેચાણી, તો સરકાર તો શું વળતર આપવાનું?
હમ વીઘાના. હમ
આ આ જે એકસો વીસ કેવી ના પોલ નખાણા ઓલા મોટા ટાવર, એમાં વીસ હજાર રૂપિયા, અને ખેડૂત ના પાડે છે કે મારે નથી નાખવા દેવા, પોલીસ પાર્ટી બોલાવે છે અને પોલીસ પાર્ટીને પકડી જાય છે અને જીપ જીપમાં બેહાડી લઈ જાય ગઢડા અને લાઈન ઊભી કરી દે.
હમ
આ સરકારની સાઠગાંઠ છે. નંબર બે ઈ છે કે એની વગર પણ સરકાર એન can પ્રકારે ખેડૂત મટવા મટાડી દેવો છે, તો દેશના અન્ન ભંડાર ખેડૂત ભરે છે.
હમ
આ તો કહેવત છે કે હારા માણસનું હાટવેલ કધણી ઉર પીડ્યું, કવડીને વાળી ગાંહડી ભાંગીને ભૂકો કર્યો. તમારો રૂપિયો ભાઈ નેવું એ ભૂગ્યો, એ શરમ સંડાવ, તમને શરમ થાય? હું તો એવું કઉ છું.
કે તમારો રૂપિયો બગડ્યો, તમારા દેશમાં તમારું કાંઈ નથી રહ્યું. જનતાના જે કાંઈ હિસ્સો હિસ્સાઓ હતા એ બધાય ખોવાઈ ગયા. એરોડ્રામ વેસાઈ ગયું, એસટી વેસાઈ ગઈ, જીબી વેસાઈ ગઈ. શું રહ્યું છે તમારી પાસે? કાંઈ નહીં. ઈકો કરે એટલે ઈકોમાં ખેડૂત પાછો મરી જવાનો છે. રાકેશ ટિકૈતે જે આંદોલન લીધું અને બંધ કરાવ્યું, એને દોઢ વર્ષ આંદોલન લીધું, સાડી સાતસો જણા એમાં મરી ગયા, છતાં એ લોકો ઊભા નહોતા થતા. એ લોકોની એકતા હારી છે. એમ છતાં એ મુલતવી રાખ્યું છે, એ કાઢી નથી નાખ્યું, એ તો ગમે ત્યારે લગાડે. એટલે અત્યારે ખેડૂત છે, અઠ્ઠાવન લાખ ખેડૂત છે અને સાડા ચાર કરોડ ખેત મજૂર છે.
હમ.
અટાણે ખેડૂત ખેતી નથી કરતો, એનું કારણ છે કે ખેડૂતની પાસે ખેતીમાં કાંઈ વધતું નથી, એટલે મજૂરોને, ખેત મજૂરોને ભાગવું ઉધડું આમ આપી દે છે. તો ખેડૂતને ન મળે તો ખેત મજૂરને પણ ન મળે. એની વગરની આપણે જો વાત કરીએ તો આજે ખેત કરજદાર ખેડૂત શું કરવા થયા? હું ઓગણીસો અઠ્યાસી માં મેં મંડળી વડવિયાળા ગ્રામ સેવા સહકારી મંડળીનો સભ્ય છું. એમાંથી મેં મંડળી ઉપાડી, મને અઢારસો રૂપિયા મંડળી મળી. અઢારસો રૂપિયા મંડળી મળી. દર વર્ષે મારો થોડો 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 શાક પત્રકમાં વધારો થતો ગયો. એટલે મને એવું લાગ્યું કે મંડળી કરતા એસબીઆઈ માં જોડાઈ. હું ગઢડા એસબીઆઈ માં જોડાણો, ત્યાં મને ત્રણ હજાર રૂપિયા આપ્યા. એટલે ત્રણ હજાર આપ્યા અને બીજે ત્રીજે વર્ષે તે શાખ વધારતા. હવે દર વર્ષે વધારે છે. આ રમત છે સરકારની, ખેડૂતને ખબર નથી. આ હું જાણું છું કે તમે મંડળી ભર કે બેંક ભરવા ટાણે તમારા ખિસ્સામાં પૈસા હોતા નથી, કારણ કે બધું દેશના અન્નભંડાર ભરવા છે, ખેતી ખોટ જાય છે. અત્યારે મને સાત લાખ રૂપિયા મંડળી મળે છે. હવે સાત લાખ રૂપિયા ભરવા હોય તો મારી પાસે સાત લાખ તો કેમ કરીને કરવા?
હમ.
એટલે ત્યાં જે બેંકના સાથે રહેલા માણસો એ ઊભા હોય ચાર પાંચ જણા, લાવો ભાઈ બેંક ભરવી ભર દો. તો આપણે તો પૈસા નથી તો હા પાડવી જ પડે, એ બે ટકા ઈ લઈ જાય. એમ કરીને આપણી બેંક નવા જૂની કરી દે. આજે પૈસા ભરી દે ને બીજે દી આપણી સહીઓ લઈ લે, એને ભર્યા હોય એટલા લઈ લે ને ઉપલા દસ હજાર વધે એ આપણને આપે. કારણ કે સાત લાખ રૂપિયા ઉપાડ્યા હોય એના વ્યાજ સાથે તમે સાડા આઠ લાખ રૂપિયા ભરો અને તમને સરકાર આઠ લાખ ને સિત્તેર હજાર રૂપિયા કે સાઠ પાસઠ હજાર રૂપિયા મંજૂર કરે, એટલી તમારી સાઠ પાંઠ હજાર તમારી શાખ વધી. એટલે જો શાખ નો વધારે તો ખેડૂત મંડળી ભરી શકે એમ નથી. આ હાલત અટાણે દયનીય હાલત ખેડૂતની છે અને સરકાર બધું જાણે છે, પરંતુ ખેડૂત છે એ બિચારો ભોળો છે, એ એ કાંઈ કરી શકતો નથી. ઈ ઈ ક્યાંક આંદોલન લે તો પોલીસ કવરાવે. એટલે અમે તો આંદોલન લીધું હતું કેન્દ્ર આપણે કોંગ્રેસ સરકારમાં, પછી આ ભાજપ આવી તઈ આંદોલન લીધું હતું, નરેન્દ્રભાઈ મોદી સામે આંદોલન લીધું હતું. હવે તમને પહેલા તો પરમિટ પરમિશન ના આપે, રેલી કાઢવાની ના આપે, આંદોલન લેવાની ન આપે, સભા ભરવાની ન આપે, અને એમ નામ ભરો તો તમને પૂરી દે. આ આવી હાલત ખેડૂતને આજે પેલા અંગ્રેજ વખત હાલતું હતું ને, એ મને યાદ છે. મારા ખેતરમાં ઉત્પન્ન કરેલું અનાજ મારે એક ગામનું ખળું હોય, ખળાવાડમાં નાખવાનું, ત્યાં એક હવાલદાર હોય, એક પોલીસ પટેલ હોય અને એક સિપાહી હોય, આ ત્રણ જણા હોય કે તમે અનાજ અહીં લાવ્યા છો એને તમારે બળદથી પગર હાંકી તૈયાર કરી વાવલી અને અંગ્રેજોને કે જે આપણે કહીએ તે એને આપણે એની લેવી આપવી પડતી. તો હવે દાખલા તરીકે મારે દસ મણ બાજરો લેવીમાં આવતો હોય અને ત્યારે મારે આઠ મણ થાય તો બે મણ વેસાતો લઈને આપવો પડતો. આવી પરિસ્થિતિ અંગ્રેજ સરકારમાં, એટલે કે જ્યારે આઝાદ નહોતા ત્યારે આવી પરિસ્થિતિ ખેડૂતોની હતી. તમારે ઘેરે બાજરો ન હોય, ડુંડા તમારા ખળાવાડમાં પડ્યા હોય ને તમારે બાજરો લાવવો હોય તો તમારે પાણીની મટકીમાં બાજરો ભરી ઉપર ખાખરાના પાનનો ડૂસો મારી ઈંઢોણી માથે ઊંધી માટલી નાખી અને બાયું પાણી ભરવાના નામે બાજરો ઘેરે પહોંચાડતી, મને ખબર છે. આવી પરિસ્થિતિ અંગ્રેજ સરકારમાં હતી. તો ઈ પછી તો આપણે જનતા દળ આવી, કોંગ્રેસ આવ્યા, બધા આવ્યા, પણ ઈ બધાએ કંઈક જો શંકરસિંહે એક વખત દસ હજાર ખેડૂતના માફ કર્યા હતા, મનમોહને પણ ખેડૂતનું કરજ માફ કર્યું હતું. હવે આ સરકારે એકદમ ખોટી હવા ફેલાવી. કેવી ફેલાવી? તો કે ભાઈ બે હજાર બારની વાત કરું કનુભાઈ, તો બે હજાર બારમાં દુષ્કાળ પડ્યો. દુષ્કાળ પડ્યો એટલે વરસાદના નિયમો ખેડૂતો સાથે લાગેલા છે કે ચાર ઇંચ વરસાદ થાય તો જ વાવણી કહેવાય, ચાર ઇંચ વરસાદ ન થાય તો વાવણી થઈ ન કે એકી સાથે ચાર ઇંચ પડવો જોઈએ.
અહીં તમારું બાર ઇંચ સુધી એનો ભેજ પહોંચે અને બાર ઇંચની વાવણી પાકી કહેવાય.
હમ
બે હજાર બારમાં ત્રણ ઇંચ જ વરસાદ થયો, ચાર ઇંચ પણ નથી થયો. વલના પણ રિપોર્ટ લઈ લીધા કે ભાઈ આ કાગળ પાથરું ઇઝરાયલની ઘોડે, કે કાગળ પાથરીને એમાં પાણી ઝાકળનું ભેગું થાય અને એ પાણી ભેગું નાખી અને કેમ આપણે કહીએ કે મારા ભાઈ એટલા ઇંચ થઈ ગયું, એમ એ લોકોએ અઢાર ઇંચ વરસાદ કર્યો. ખેડૂતને વીમો ન મળ્યો. બાર મહિનાના દસ આવેદન પત્ર આપ્યા. છેલ્લે મેં મનમોહન સિંહને આવેદન આપ્યું તો મનમોહન સિંહે મને હામો લેટર આપ્યો કે ભાઈ અમે ગુજરાતના દુષ્કાળને જાણીએ છીએ અને ગુજરાતને જે તેત્રીસ ટકા અમારે વીમો દેવાનો હતો એ ગુજરાત સરકારને અમે પહોંચાડી દીધો. એટલે ગુજરાત સરકારે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી લઈ લીધો, કેન્દ્રમાંથી લઈ લીધો અને તેત્રીસ ટકા પોતાને દેવાનો હતો, બધું લઈ એને તાઇફા કર્યા છે. ખેડૂત કેમ કરીને ઉપર આવે? હવે છે અમે અમે હમણાં વાંકા વાળીને લેવું, અમે હમણાં સરકારને વાંકા વાળીને લેવું, અમે હાઈકોર્ટમાં જાહું, અમારી પાસે વકીલે વ્યવસ્થિત છે ને એને ગેરંટી મારી છે. એટલે સોમનાથ જિલ્લાના ખેડૂતોને બે હજાર બાર નો, બે હજાર સત્તર નો, બે હજાર બાવીસ નો, બે હજાર ચોવીસ નો અને બે હજાર પચીસ નો બધા વીમાની અમારે ફાઇલ પીઆઈએલ મૂકવાની છે. એ સિવાય સરકાર કાંઈ આપી શકે એમ નથી. હાઈકોર્ટ આદેશ કરે એટલે હમણાં સાબરકાંઠામાં અપાયો ને, સાબરકાંઠામાં એ જ વકીલ અમે રાખ્યો છે. આઠ ટકા વ્યાજ સાથે વીમો આપવો પડ્યો છે ભાઈ. કોર્ટ કહે એટલે એનો આદેશ માનવો પડે અને વીમો આપવો પડે. એટલે અમારી એવી ગણતરી છે કે ટૂંક સમયમાં, હજી અમારે પંદર દિવસ તો લાગશે, અમારે કામગીરી જાજી હોય નોખા નોખા ક્ષેત્રો ઉપર, હું ઘણા ક્ષેત્રોમાં જોડાયેલો છું, પણ સરકારની સામે અમારે કોર્ટનો આશરો લેવો પડશે,
હમ
આવું મારું કહેવાનું છે.
ખૂબ સરસ મજાની ભીખુભાઈ વાત કરી કે જે જૂના પાક વીમા બાકી હતા એની વિશે હજી ભીખુભાઈ જેવા ખેડૂત આગેવાનો મહેનત કરે છે અને ખેડૂતોને વહેલામાં વહેલી તકે જ્યારે કમોસમી વરસાદથી નુકસાન થયું છે ત્યારે સહાય તો મળતી જ હોય છે, પણ જ્યારે જૂના પાક વીમા બાકી હોય એ પણ ખેડૂતોને મળે તો અત્યારે હજી પણ રવિ પાકના વાવેતર ચાલુ છે. કપાસના જ્યારે બગડી ગયા હોય ત્યારે એમાં વાવેતર ઘણા ખેડૂતો હજી કરી રહ્યા છે, તો એમાં ખેડૂતોને બિયારણ લેવામાં, ખાતર કે સુપર લેવામાં કામમાં આવશે. કનકસિંહ, તમારી પાસે આવું છું કે ક્યારેક જીઈબીની જે લાઈનો, મેઇન લાઈન ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી હોય ત્યારે પણ ઘણી વખત ખેડૂતોના ઊભા પાક ઉપર ખૂબ જ નુકસાન થતું હોય છે, અથવા તો ખેડૂતોને ક્યારેક પૂછવામાં પણ નથી આવતું અને મેઇન લાઈન પણ પસાર ખેતરોમાંથી થતી હોય છે, ખેડૂતોને ખૂબ નુકસાન થતું હોય છે. ઘણી વખત રોડ રસ્તામાં પણ એવું જ થાય, જ્યારે મોટા હાઈવેના કામ ચાલુ હોય ત્યારે ખેડૂતોને ઊભો પાક હોય પરંતુ ત્યાંથી ફરજિયાત ડાયવર્ઝન લેવું પડે એમ હોય, તો એ ખેડૂતોને વળતર ચૂકવાય છે કે ઓછું ચૂકવાય છે? અથવા તો બીજું કે જે રેલવે લાઈન છે એ મેઇન બ્રોડગેજ લાઈન હોય એટલે નાના ખેડૂતો ખાતેદારો પાંચ વીઘાવાળા જમીન હોય, કોઈને દસ વીઘા જમીન હોય, તો એ ખેતરમાંથી જ્યારે રેલવે લાઈન પસાર થાય તો એ ખેડૂતોના બબે વીઘાના ટુકડા થઈ જાય, તો એ ખેડૂતોને કઈ રીતે ઉપયોગી થાય અને એમાં વળતર ચૂકવાય છે કે કેમ? જી કનકસિંહ.
કનુભાઈ, પહેલા તો વાત કરું છું આપને રેલવે બ્રોડગેજ લાઇનની, તો એ ઉદ્યોગોને લગત લાઈન આવે છે અને ખાસ કરીને વેરાવળ સારા લાઈન, મતલબ ઇન્ડિયન રોયલથી લઈ G S C L, Gujarat heavy chemicals limited, Gujarat Siddhi cement limited, Ambuja cement અને સારાની અહીંયા જે નવો પોર્ટ બની રહ્યો છે એને લક્ષીને આ આખી પ્રોજેક્ટ છે. અને એમાં હજારો ખેડૂતોની જમીન જે મતલબ કહેવાય કે સોના જેવી જમીન છે, આ જે જમીન છે તેમાં ત્રણો ત્રણ પાકો ખેડૂતો લે છે. આ જમીનનું છ વર્ષથી ડીંડક ચાલુ છે અત્યારે, આપણી ભાષામાં કહીએ તો ડીંડક.
હમ
એની પાછળનો ઉદ્દેશ છે કે પેલા જયારે સર્વે કરવામાં આવ્યો એ બાદ ખેડૂતોનો વિરોધ થયો, ગામડે ગામડે મિટિંગો થઈ, ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા, લેખિતોમાં પણ રજૂઆતો કરી, રાજકીય લોકો પણ સાથે રહીને આ ઉપરની જે મોટા માથાઓ હતા એમને રજૂઆત કરવામાં આવી.
હમ
હવે બને છે એવું કે થોડાક સમય પછી ઈ જે રેલવે લાઈન છે એનો સર્વે ત્યાંથી હટાવીને પાંચસો મીટર આગળ પાછળ કરવામાં આવ્યો. એમ જે સર્વે જે લાઈન આવતી હતી, જમીન ઈ જ છે, ખેડૂતો બદલે છે, જમીન તો એ જ છે, પાંચસો મીટરનો એરિયા એટલે એ જે જમીન છે એ વિસ્તારની આખી જમીન છે.
હમ
અને આપને જણાવી દઉં કે વેરાવળથી સારા સુધીની જે જમીન છે, આ જમીન લીલી નાઘેર કે જ્યાં અમે ત્રણ ત્રણ પાક લઈ શકીએ છીએ અને ઉદ્યોગોના કારણે આ જમીનોમાં ઘણું મોટું નુકસાન ગયું છે. હવે આવે છે આ ઉદ્યોગ લગત રેલવે લાઈન. જ્યારે આપણી પાસે હયાતમાં મીટર ગેજ લાઈન છે સાસણ ઉપર થઈને કોડીનાર સુધીની, જો આનો રિનોવેશન કરી અને ત્યાં બ્રોડગેજ લાઈન લઈ જવામાં આવે તો ખેડૂતોને કોઈ નુકસાન નથી જતું, કારણ કે ઓલરેડી એક લાઈન ત્યાં છે.
હમ હમ
આ ડબલ બ્રોડગેજ લાઈન નાખી ફળદ્રુપ જમીનનો નાશ થાય છે અને અમુક ખેડૂતો નીલ થઈ જાય છે, એના ખાતેદાર પણ મટી જાય એવી હાલત છે.
હમ
અને હોવા છતાં પણ સરકાર વારંવાર હજી પણ એનો કોઈ નિવેડો લાવતી નથી.
હમ
ખેડૂતો એની રીતે લડે છે. અહીંયા ગામડે ગામડે પ્રવાસો પણ થયા છે. ખેડૂતોની એકતાની પણ સરકારને ખબર છે કે આ ખેડૂતો જીવ દઈ દેશે પણ જમીન દેશે નહીં. છતાં પણ આ ગતકડા જ્યારે પણ ચૂંટણી આવે, અને એક નવાઈની વાત એ છે કનુભાઈ કે ચૂંટણી આડા એક કે બે મહિના હોય ને ત્યારે રેલવે પ્રોજેક્ટનું કામ જાગે.
હમ
હવે ખેડૂતો જે છે એ ખેડૂતો ક્યાં જાય? ચાલુ સત્તાધારી પક્ષ પાસે. ચાલુ સત્તાધારી પક્ષ પાસે જાય એટલે સ્વાભાવિક છે કે નથી ગમતો છતાં પણ એના પગું પકડવા પડે છે અને એ ઉપર રજૂઆત કરે, આ તે એના ડીંડક થોડોક ટાઈમ હાલે, ચૂંટણી આવે, ચૂંટણી પતી જાય એટલે પાછું બધું ભૂલાઈ જાય, ફરી વાર પાછી ચૂંટણી આવે. આ છેલ્લા હું પાંચ છ વર્ષથી તો આ હું જોઉં છું મારી નજરે કે અહીંયા આવી હાલત છે. બીજી વાત કરીએ પીજીવીસીએલ ની. પીજીવીસીએલ માં જે ખેડૂતોના ખેતરોની અંદર પોલ નાખવામાં આવે છે એને પીજીવીસીએલ કોઈ વળતર આપતી નથી. હજી સુધી મને એવું જાણવા નથી મળ્યું કે પીજીવીસીએલ એને વળતર આપ્યું હોય. જ્યારે પીજીવીસીએલ એનું મીટર પણ ફિટ કરે છે તો એનો પણ એ ચાર્જ લે છે, મીટર ચાર્જ. તમારી દિવાલ ઉપર મીટર ટાંગે છે, તમારા જ માલિકીમાં મીટર હોય છે, તો કદાચ તમે પાવર ના વાપરો તો પણ એનો મીટર ચાર્જ પીજીવીસીએલ લગાડે છે અને કાયદેસર બિલની અંદર પણ ઉલ્લેખ હોય છે, આપ પણ જાણો છો, બરાબર? તો ખેડૂતોને એનું વળતર કેમ નથી મળતું? પોતાની મિલકત છે, ખેડૂતની મિલકત છે, એમાં જયારે પીજીવીસીએલ દ્વારા પોલ ઉભા કરવામાં આવે કે કોઈ બીજી કામગીરી કરવામાં આવે તો એને એનું વળતર તો મળવું જોઈએ ને ખેડૂતોને. તો આવી કોઈ વ્યવસ્થા ખેડૂતો માટે નથી અને ખેડૂતો એકલ દોકલ ખેડૂતો કઈ કરી શકતા નથી. અને અહીંયાની મેન વાત કરીએ તો અમારે વેરાવળથી લઈ અને સોમનાથ ફોર ટ્રેક જે હાલમાં કાર્યરત થયો છે એની ડિઝાઇન એ ટાઈપની બનાવવામાં આવી છે કે હજારો ખેડૂતોના ખેતરમાં વરસાદ પછી પણ બે બે ત્રણ ત્રણ મહિના સુધી પાણી ભરેલું રહે છે. આની ડિઝાઇન જ એવી છે કે ત્યાં પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. એટલે ખેડૂતો બધી રીતે પાયમાલ છે. હવે નવું એક પાછું હમણાં આવ્યું છે કેનાલનું. આ કેનાલ પણ આ જમીન મતલબ રેલવે પ્રોજેક્ટનું જે વાત ચાલુ છે અત્યારે વેરાવળ સારા, એને લગત જ કેનાલ પણ આવી રહી છે. હવે આ કેનાલ પણ ઘણા ખેડૂતોને ખાતામાંથી નીલ કરે છે. તો જે આ લીલી નાઘેરની જે પટ્ટી છે ખાસ કરીને વેરાવળથી સારા સુધીની, એમાં અને આ બ્રોડગેજ લાઈન જે ઉદ્યોગોને લગત છે તે અને બીજી અ આપણે કેનાલ, આ બંનેથી હજારો ખેડૂતોને નુકસાન છે. અને અમુક ખેડૂતો એવા છે કે જે ખેડૂત રહેતા જ નથી, ખેડૂતનું એમાં નામ જ નહીં રહે, કારણ કે એની પોતાની અમુક લોકોની તો જમીન જે છે એ તંદર એમાં જાય છે. એટલે સરકારે ખરેખર જો કઈ કરવું હોય તો ખેડૂતોને સાથે લઈ અને એના ઘણા રસ્તા છે કે જે બીજી જગ્યાએથી ટર્ન મારીને અથવા તો દરિયા કિનારાની સાઈડમાં પણ કેનાલ બનાવીને આવવા દે તો બે ફાયદા થાય એમ છે કે દરિયાનું પાણી આગળ આવતું અટકે, જેનાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે અને કેનાલનું પાણી ત્યાંથી તમે દરિયાપટ્ટી સુધી લઈ જઈ શકો, દરિયા દરિયા.
આ લોકોને આવું કરવું નથી. ખેડૂતો વિરોધ કરે તો જેમ હિટલરશાહી હોય એમ પોલીસ દમનગીરી ચાલુ થઈ જાય. ખબર નથી પડતી કે આપણે ખરેખર આઝાદ થયા છે કે હજી પણ અંગ્રેજોની ગુલામીમાં છે, અથવા તો આપણે નવે નવા અંગ્રેજો પેદા થઈ ગયા છે અત્યારે.
હમ
એટલે આ સરકારની અંદર ખેડૂતની કોઈ પણ વાતને સાંભળવામાં આવતી નથી.
હમ
એના એક એક મુદ્દાને એટલા હેરાન કરવામાં આવે છે કે ખેડૂત બિચારો લાચાર થઈ જાય છે. અને હવે તો મને એવું લાગે છે કે જો આમને આમ રહેશે તો બાકી જે થોડી ઘણી જમીન છે એ પણ ખેડૂતો શક્ય જ નથી. રેલવે લાઈન આવે બેમાંથી તમારે માની લો કે દસ વીઘા જમીન છે, વચ્ચેથી રેલવેની લાઈન નીકળી તો આ બાજુ તમારી એક વીઘો જમીન રહેશે કે ઓલી બાજુ એક વીઘો જમીન રહેશે, તો એનો કોઈ મતલબ જ નથી સાહેબ. એ ખેડૂત માટે તો જીવવું મરવું બધું બરાબર છે.
હમ
ખેડૂતો આત્મહત્યા કરવા માટે મજબૂર થશે જ. જે આ અત્યારની પોઝિશન છે અને જે રીતે આ લોકોએ રેલવે લાઈન કાઢવાની, કેનાલ કાઢવાની જે કઈ વ્યવસ્થાઓ કરી છે, આ વિકાસ નથી, આ ખરેખર ખેડૂતોનો વિનાશ છે.
હમ
અને આવી સારી જમીન તમને ક્યાંય ગુજરાતની અંદર નહીં મળે. જે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા, વેરાવળ, કોડીનાર તાલુકાની જે જમીન છે તે એટલી ફળદ્રુપ અને સારી જમીન છે કે જેની કોઈ સીમા જ નથી. અને આ લોકો એના ઉપર એક બુલડોઝર જ હાંકાવી રહ્યા છે અત્યારે, તો એવું લાગી રહ્યું છે અમને.
હમ કનકસિંહે ખૂબ સરસ મજાની વાત કરી કે ખેડૂતોનો સાંભળવા વાળું કોઈ નથી અને ખેડૂતો અનેક પ્રકારની રજૂઆતો કરે છે, પરંતુ કેમ ખેડૂતોનો અવાજ સરકાર સુધી ક્યાંક ને ક્યાંક પહોંચતો નથી. કનકસિંહ, જે રેલવે લાઈન જ્યાં બ્રોડગેજ નીકળે નીકળવાની છે અને જો તે શરૂ થઈ જાય અને યોગ્ય વળતર માની લઈએ કે ચૂકવાય ખેડૂતોને અને ફરજિયાત ત્યાંથી નીકળે, તો છતાંય એમાં એવા કોઈ કેમિકલ ભરેલા ટ્રેનમાં હશે કે ખેડૂતોને ત્યાં નીકળવાથી પણ ઘણું નુકસાન થતું હશે અને પાકને ખૂબ જ નુકસાન થાય અને પાક ખૂબ ઓછું ઉત્પાદન આવે એવી પણ શક્યતા રહેશે.
સો ટકા સાહેબ, એની પાછળનું કારણ છે કનુભાઈ કે જે લાઈન જાય છે એ ખેડૂતોને તો નુકસાન છે જ, જેના ખેતરમાં સર્વે થયો છે એને તો નુકસાન છે, પણ આજુબાજુના જે પાંચસો મીટર કે એક કિલોમીટરના એરિયામાં જે ખેડૂતો છે એને પણ મોટું નુકસાન છે.
હમ
પોતાની કિંમતી પાઇપલાઇનો પાણી માટેની જે છે એની અંદરથી નીકળેલી છે, એ એ બધાને પાણી મળતું બંધ થઈ જશે.
હમ
એટલે જે આ બાજુની જમીન છે એ બાજુમાં જે પાણી પહોંચાડવું પડે એમ છે એ રેલવેના કાયદા પ્રમાણે એ પહોંચાડી નથી શકવાના. બીજા નંબરમાં જેમ અત્યારે ફોર ટ્રેક હાઈવેની અંદર પાણીની સમસ્યાઓ એક સાઈડ ભરેલું રહી છે, એ જ કન્ડિશન રેલવે લાઈનમાં પણ થવાની છે.
હમ
એટલે ખેડૂત જે બાકીના જે ખેડૂત છે એ પણ એવું વિચારતા હોય કે અમે બચી જશું, તો એ પણ શક્ય નથી. કારણ કે ખેડૂતોને બંને સાઈડ રેલવે છે, કારણ કે જે રેલવે તે ત્રણ થી પાંચ અને એ ત્રણ થી પાંચ મીટર પાણી ભરેલું રહે અને પાણીનો યોગ્ય નિકાલ ન થાય. જોકે હાલમાં આપણી સામે એનો જીવતો જાગતો દાખલો છે જ, પુરાવો કે આપણી Somnath Bhavnagar four track line કે જેમાં પાણી ન નીકળવાના કારણે ઘણા ખેડૂતોની હાલત ખરાબ છે. સેમ કન્ડિશન આ બાજુ પણ આવશે. મતલબ જે ફોર ટ્રેક થી લઈ અને દરિયા કિનારાના જે ખેડૂતો છે ત્યાં સુધી જમીનો નેસ્ત નાબૂદ થઈ જશે. જે આ લીલું સોનું પકવી શકે એવી જમીન છે અમારી. આ જે જમીનોમાં રેલવે લાઈન બાદ ફોર ટ્રેક, એના પછી મને તો એવું લાગે છે કે અત્યારે સરકારની નજર પણ આ દરિયાપટ્ટી પણ ઉપર પણ છે કે જેમ ઉદ્યોગોને પ્રોત્સાહિત કરીને અને એ જે આ સોમનાથનો જે દરિયાપટ્ટી છે એટલે એક સ્વર્ગ જેવી છે, એમાં પણ ઉદ્યોગો, બંદરો એનો વિકાસ કરી કરી અને ઉદ્યોગોને પ્રોત્સાહિત કરી અને એનો પણ નાશ કરશે. જેના કારણે હાલમાં પણ જીએસટીએલ કંપની દ્વારા મેં એક આવેદન પણ આગળ આપેલું છે કે ભાઈ જે કેમિકલ્સ દરિયામાં ઠલવવામાં આવે છે, હવે દરિયા ખેડૂતોની પણ હાલત ખરાબ છે. દરિયા આમાં ઘણીવાર મારા સિવાયના પણ ઘણા બધા આવેદનો આપેલા છે. મેં પીજીવીસીએલ ને અનુસંધાને આવેદન આપ્યું હતું, બે વર્ષ થયા, આજ દિવસ સુધી એનો કોઈ અમને લેખિત જવાબ પણ નથી આપવામાં આવ્યો. આ કેમિકલ્સ એટલું બધું ડેન્જર છે જે દરિયામાં ઠલવાઈ રહ્યું છે કે પચીસ વીસ પચીસ કિલોમીટરના એરિયામાં તો માછલીઓ મળતી જ નથી.
હમ
દરિયા ખેડૂતોની પણ હાલત ખૂબ ખરાબ છે કે ભાઈ આપણે જેમ ખેતરની અંદર આપણે અહીંયા પાણી ભરાઈ જાય કે નુકસાન જાય છે, એમ એ જ રીતે ત્યાં દરિયાની અંદર પણ આ કેમિકલ્સ વાળા પાણીથી પચીસ પચીસ કિલોમીટર સુધી તો માછલી જીવિત નથી રહેતી.
હમ
અને આ જે વિસ્તાર છે એ તો શાર્ક માછલી પ્લસ દરિયાઈ કાચબાના ઉછેર માટે, પ્રજનન માટેનો આ વિસ્તાર છે, ગીર સોમનાથ જિલ્લાનો જે દરિયા કિનારો છે. ખરેખર જોવા જઈએ તો ઉદ્યોગોના કારણે દરિયામાં પણ ખૂબ મોટું નુકસાન થાય છે કેમિકલ્સ વાળા પાણીના કારણે, અને એ જીવસૃષ્ટિને પણ પૂરેપૂરું જોખમ છે. જેમાં અમે પીજીવીસી સોરી જીપીસીબી ને પણ અમે ઉલ્લેખીને લેટર આપ્યો છે, આવેદન આપ્યું છે. આજ દિવસ સુધી એનો કોઈ પણ અમને લેખિતમાં જવાબ આપવામાં આવ્યો નથી. એનો મતલબ એવો થયો કે આપણું કોઈ સાંભળવા વાળું છે નહીં. જે કંઈ પણ છે તે સરકાર અને પ્રશાસન જેમ ધારે એમ કરે છે.
હમ
ખેડૂતોને કોઈ પૂછવાની જરૂર નથી. આપણે જેમ લૂંટ ચલાવવી છે એમ ચલાવીએ. આ વાસ્તવિકતા છે ગીર સોમનાથ જિલ્લાની.
હમ
અહીંયાના રોડ રસ્તાઓ, જે ગ્રામ્ય રસ્તાઓની તમે હાલત જો તો આપણે બળદગાડું લઈને જાય તો બળદ ઉપર આપણને દયા આવે કે આ રોડ ઉપર આપણે બળદગાડું હાંકવું કે કેમ. તો હવે તમે વિચારી શકો કે અહીંયા ફોર વ્હીલ કે ટુ વ્હીલ લઈને જવું કેમ. અમારે જે પણ સુત્રાપાડા, ખાસ કરીને સુત્રાપાડા તાલુકાની વાત કરું તો સુત્રાપાડા તાલુકાની અંદર જે ગ્રામ મેન રોડ થી ગ્રામ્ય રસ્તા રોડ જોડીએ છે, આ જે રસ્તાઓ છે એની હાલત એટલી દયનીય છે કે જે તે સમયે રોડ બન્યા છે એમાં એટલો ભ્રષ્ટાચાર થયો છે ને કનુભાઈ કે એમાં અત્યારે મેટલ જ ઉડે છે.
હમ હમ
ડામર બામર કઈ હતું નહીં, એમને એમ કોઈ બ્લેક કલરનું કેમિકલ્સ નાખ્યું અથવા તો જે કઈ નાખીને એમને એમ પાથરી માથે, અને મેટલો અત્યારે ખુલ્લે આમ મેટલો ઉડે છે આ રસ્તાઓ ઉપર. ખાસ કરીને હું મારા ગામની વાત કરું તો પ્રશ્નાવડાથી સીધી સિમેન્ટને જોડતો જે રસ્તો છે એમાં બાર એમએમ ની મેટલો કાયદેસર ખુલ્લા રોડ ઉપર છે અને ત્યાંથી પાછું અમારું જે ગૌશરણ છે ગાયોનું, ગૌશાળાની ગાયો એ ચરવા માટે જાય છે.
હમ
હવે ઈ ગાયો જ્યાં ગૌ ગૌશરણમાં ચરવા માટે જાય છે ને, તો ઈ ગાયોની હાલત એટલી દયનીય છે કે આપણને દયા આવે કે આપણે જેને માં કહીએ છીએ એ બધી ગાયો લંગડી હાલતમાં.
હમ
આ કોઈ ઉપજાવી કાઢેલી વાત નથી, આ વાસ્તવિકતાની વાત કરું છું આપને. અહીંયા જે પણ કઈ રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરો હોય એ રાજકીય લોકોના હોય છે, એમાં એટલી હદે ભ્રષ્ટાચાર થાય છે. અને આ રસ્તાઓની હાલત તમે સુત્રાપાડા તાલુકાના તો કોઈ ગામડું એવું નથી કે તમે એમ કહી શકો કે અહીંયા રસ્તો સારો છે.
હમ ઘણો ખેડૂતોની સ્થિતિ એવી છે.
ખૂબ જ દયનીય હાલત.
ઘણા ગામડાઓ અમે પણ જોયા છે કે ત્યાં રસ્તાની સ્થિતિ ખૂબ જ ખરાબ હોય છે. પછી ભાઈએ કનકસિંહ જે ભાઈ જોરાણા છે એમને રોડ રસ્તાની વાત કરી ને, ગાડા રસ્તા પણ ઘણા ખેડૂતોને એવા જ છે કે જ્યાં ખેતરે જવું ઘણી મુશ્કેલી હોય છે. ઘણા વિસ્તાર એવા છે કે ત્યાં પાણી ભરાયેલા હોય છે, એટલા માટે ખેડૂતોને જવાનું હોય ને તો ખૂબ બે થી ત્રણ કિલોમીટર ફરીને જવું પડતું હોય છે. આવી સ્થિતિ ઘણી જગ્યાએ જોવા મળે છે. કનકસિંહ, અમારી ચેનલમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, Jagat no tat YouTube channel દ્વારા આપણે ખેતીલક્ષી વિડીયા બતાવવાનો અમે પ્રયાસ કરીએ છીએ અને કોઈ ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાનો એક નાનો એવો અમારો હેતુ છે. તો અમારી ચેનલ ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.